નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube ચેનલમાં તમામનું સ્વાગત છે. પેરેગ્રાફની સિરીઝ ચાલે છે ત્યારે આજે ફકરા નંબર 6 વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. જેને આગળના વિડીયો ન જોયેલા હોય અને જેમાં સમજૂતી મેં આપેલી છે એ સમજૂતી ન મેળવેલી હોય તો તેને આગળના વિડીયો જોઈ લેવા. સૌથી પહેલું કામ આપણે એ કરીએ છીએ કે બે પ્રશ્ન વાંચીએ છીએ. હિમાલય કઈ બાબતમાં સહાય કરે છે? બીજો પ્રશ્ન જુઓ, ફકરા મુજબ હિમાલય કઈ નદીઓનું ઉદ્ગમ સ્થાન છે? ચાલો, તો બે ફકરા ઉપરથી એવું, બે ક્વેશ્ચન ઉપરથી એવું નક્કી થઈ જાય કે પેરેગ્રાફ છે હિમાલય આધારિત હોવો જોઈએ. તો ચાલો વાંચવાનું શરૂ કરીએ છીએ. હિમાલય માત્ર એક પર્વતમાળા નથી, તે ભારતના ભૂગોળ, સંસ્કૃતિ અને પર્યાવરણ માટે અદ્વિતીય મહત્વ ધરાવે છે. એટલે કે અદ્વિતીય એટલે ખૂબ જ મહત્વ ધરાવે છે. હિમાલય છે એક માત્ર પર્વતમાળા ન કરતા એ ભારતના ભૂગોળ, સંસ્કૃતિ અને પર્યાવરણ માટે અદ્વિતીય મહત્વ ધરાવે છે. આ પર્વતમાળા અસંખ્ય નદીઓનું ઉદ્ગમ સ્થાન છે. ઉદ્ગમ સ્થાન એટલે કે ઘણી બધી નદીઓ છે એ હિમાલય પર્વતમાંથી નીકળે છે, એટલે કે ત્યાંથી એ શરૂ થાય છે, ઉદ્ગમ થાય છે, ત્યાંથી આરંભ થાય છે, જે ઉત્તરીય ભારતની કૃષિ અને જીવનશૈલી માટે આવશ્યક છે. આપણું જે ઉત્તર ભારત છે ત્યાંની ખેતીવાડી અને જીવન જરૂરિયાત માટે આ હિમાલયમાંથી જે નદીઓ નીકળે છે એ ખૂબ જ આવશ્યક છે. હિમાલયનું પરિસર વૈવિધ્યપૂર્ણ જીવો અને વનસ્પતિઓનું આશરો છે, જેમાં દુર્લભ હિમચિત્તા અને પોષણ પ્રદાન કરતો રેડોડેન્ડ્રોન જેવા વૃક્ષો સામેલ છે. આ પર્વત શ્રેણી માત્ર ભૌગોલિક અને પર્યાવરણીય મહત્વ જ નહીં, ધાર્મિક અને તત્વજ્ઞાનિક ઊંડાણ પણ ધરાવે છે. અનેક પ્રાચીન મંદિરો, ગુફાઓ અને સાધુઓની તપસ્યા આશ્રમો હિમાલયની પવિત્રતાને ઉજાગર કરે છે. યમુના અને ગંગા જેવા પવિત્ર તીર્થસ્થાનો અહીં જન્મે છે. આ ઉપરાંત હિમાલય ભારતીય આબોહવા માટે કુદરતી અવરોધ તરીકે પણ કાર્ય કરે છે, જે ઠંડા ઉત્તર પવનને અટકાવી ગંગાના મેદાનોને ઉષ્ણ રાખે છે. ઉષ્ણ રાખે એટલે ગરમ રાખે છે.
ચાલો હવે ક્વેશ્ચન સોલ્વ કરશું. હિમાલય કઈ બાબતમાં સહાય કરે છે? તો ભારતના ઉષ્ણતામાનમાં વૃદ્ધિ, ઠંડા પવનને નિયંત્રિત કરવો, માત્ર નદી નિકાસ માટે કે માત્ર પર્યટન માટે? તો આ ફકરાને અનુરૂપ આપણે અહીંયા છેલ્લે આવેલું હતું કે હિમાલય ભારતીય આબોહવા માટે કુદરતી અવરોધ તરીકે પણ કાર્ય કરે છે, જે ઠંડા ઉત્તર પવનને અટકાવી ગંગાના મેદાનોને ઉષ્ણ રાખે છે. રેડી? તો ઠંડા પવનને નિયંત્રિત કરવો, આ એનો સાચો જવાબ થાય. ઘણા લોકો આ ભારતના ઉષ્ણતામાનમાં વૃદ્ધિ, બરાબર, એટલે કે આખા ભારતની વાત છે, આખા ભારતમાં તાપમાનમાં વધારો એ હિમાલય કરતો નથી, એટલે એ જવાબ આવશે નહીં. રેડી? ચાલો, ફકરા મુજબ હિમાલય કઈ નદીઓનું ઉદ્ગમ સ્થાન છે? તો આની અંદર એકેય નદી આપેલી નથી. આપણને ખાલી ફકરાની અંદર એવું કીધેલું છે કે અસંખ્ય નદીઓનું ઉદ્ગમ સ્થાન છે. આમાં ક્યાંય નદીનું ઉલ્લેખ છે નહીં. પણ આગળ તમે વાંચો તો અહીંયા લખેલું છે કે યમુના અને ગંગા જેવા પવિત્ર તીર્થસ્થાનો અહીં જન્મે છે. તો ગંગા અને યમુના, સિંધુ અને બ્રહ્મપુત્ર, કેવળ ગંગા કે એ અને બી બંને, બરાબર? તો જો ફકરાને રિલેટેડ આપણે નદીઓનો ઉલ્લેખ આમાં ફકરા મુજબ જોવા જઈએ તો ગંગા અને યમુના આ બે નદીનો ઉલ્લેખ ફકરામાં છે, તો આપણે એ જવાબ છે આપણે ટીક કરવાનો આવશે. ક્લિયર? ચાલો નેક્સ્ટ. હિમાલયનું ધાર્મિક મહત્વ સાથી સાબિત થાય છે? તો ધાર્મિક અને તાત્વિક ઊંડાણ પણ ધરાવે છે. અનેક પ્રાચીન મંદિરો, ગુફાઓ અને સાધુઓની તપસ્યા આશ્રમો હિમાલયની પવિત્રતાને ઉજાગર કરે છે. તો તેમાં માત્ર એક મંદિર છે, આવો જવાબ ન આવે. ત્યાં સાધુઓ રહેતા નથી, આ જવાબ પણ ન આવે. આ આવે અનેક તીર્થસ્થાન અથવા તો તીર્થધામ અને ગુફાઓ અહીંયા આવેલી છે, ત્યાં કોઈ ધાર્મિક મહત્વ નથી, એ પણ જવાબ આવે નહીં. નેક્સ્ટ, અસંખ્ય નદીઓમાં અસંખ્ય કયું વિશેષણ છે?
આપણે વિશેષણ આધારિત પણ એક ફ્યુચરની અંદર આપણે વિશેષણ શું છે એની થિયરીને રિલેટેડ આપણે એક વીડિયો બનાવવાના છીએ. પણ વિશેષણ એટલે અહીંયા ટૂંકમાં આપણે વાત કરીએ તો નામના અર્થમાં જે વધારો કરે ને તેને વિશેષણ કહેવાય. અને કેવું, કોના, આવા પ્રશ્નો કરી વાક્યને આવો પ્રશ્ન પૂછવાનો, જેથી કરીને આપણને એનો જવાબ મળી જાય વિશેષણનો. બરાબર? અહીંયા અસંખ્ય એટલે કે સંખ્યા બતાવે છે, એટલે સંખ્યાવાચક વિશેષણ આને કહેવામાં આવે. અસંખ્ય નદીઓમાં અસંખ્ય કયું વિશેષણ છે? તો સંખ્યા બતાવે છે, એટલે સંખ્યાવાચક વિશેષણ આને કહી શકાય. ચાલો નેક્સ્ટ, અદ્વિતીયનો સમાનાર્થી શબ્દ કયો છે? અદ્વિતીય એટલે સામાન્ય નો થાય, અવ્યક્ત નો થાય અને પરિચિત પણ નો થાય. અદ્વિતીય એટલે અનન્ય, આ એનો સમાનાર્થી શબ્દ છે. ઠીક છે? તો આ ફકરાને રિલેટેડ આપણે જે કંઈ 5 ક્વેશ્ચન સોલ્વ કર્યા, આ ટ્રીકથી જ આપણે પ્રેક્ટિસ કરશું અને આપણે ફકરામાં પૂરા માર્ક લઈ આવશું. આવી રીતે જ આગળ વધશું. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને આગળના જે ફકરા ન જોયેલા હોય તો પણ તે પણ એકવાર તમે જરૂરથી જોઈ લેજો. વીડિયો પૂરો કરીએ છીએ. આવજો.